નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની સૌથી મોટી સયાજી હોસ્પિટલના ડોક્ટરોની બેદરકારીના લીધે નાની બાળકીનું મૃત્યુ નિપજ્યું હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. જંબુસર તાલુકાના પાંચ ગામના રહેવાસી બાળકીને ગતરોજ નાની બાળકીની તબિયત બગડતા તેઓ દ્વારા વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી હતી અને ડોક્ટર દ્વારા બાળકીના માતા પિતા સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું અને બાળકીને દાખલ ન કરી હતી.
અને અમે જ્યારે સવારે અહીંયા આગળ સાડા પાંચ વાગે છોકરીને લઈને આવ્યા તો ડોક્ટરો ઉઠેલા જ હતા. અમે ડોક્ટરને ઉઠાવ્યા અને કીધું કે અમારી છોકરીને વોમિટિંગ થાય છે, અમે અહીં સિત્તેર કિલોમીટરથી દૂર આવ્યા છે, અમારી છોકરીની ટ્રીટમેન્ટ કરો. તો ડોક્ટરે અમને ક્વેશ્ચન કરે છે ઉપરથી કે તમે અહીંયા ઇમરજન્સીમાં શું લેવા લઈને આવ્યા? એટલે મતલબ કે અમારી ભૂલ છે, અમારે લઈને નતા આવવાના, એમની ઊંઘ નથી બગાડવાની. એમનો કહેવાનો મિનિંગ એ હતો કે અમારી ઊંઘ નહીં બગાડવાની તમારે એવું. અને પછી અમે કીધું કે ડોક્ટર, એની ટ્રીટમેન્ટ કરો, તો કહે છે કે શું થાય છે? અમે રિપોર્ટ બતાવ્યા તો કે છે ના, રિપોર્ટ તો કઈ જરૂર નથી. કે ડોક્ટરે ખાલી ડાયરેક્ટ એની કોઈ ના એની હાર્ટબીટ માપી છે કે ના એની જીભ ચેક કરી. એને ડિહાઇડ્રેશનના લીધે ગળામાં સુકાતું હતું, એ છોકરી બોલતી નથી, કશું કોઈ કોઈ જ જાતની એ નથી આવતી, પણ તો બી છે ને ડોક્ટર ડાયરેક્ટ જ એને વોમિટિંગ બંધ થઈ જાય તાત્કાલિક એટલે એમને એમસેટનું ઇન્જેક્શન આપી દીધું અને એ ઇન્જેક્શનના ડિહાઇડ્રેશનના લીધે મારી છોકરીને ખેંચ આવવા લાગી. મેં ડોક્ટરને સામેથી કીધું કે ડોક્ટર, એને એડમિટ કરવાની જરૂર છે, તો ડોક્ટરે મને સામેથી ના પાડી કે ના, એડમિટની કોઈ જરૂર નથી. કેમ? કેમ કે ડોક્ટરોને સૂવું હતું એટલા માટે. તમે ડોક્ટરો સુઈ રહ્યા હતા તે ઘડી. અમને ખાલી દવા લખી આપી કેસ પેપર પર અને પછી સુઈ ગયા ડોક્ટરો. અમે કેસ પર અહીં દવા બારીથી દવા લઈને આવ્યા અને મારી છોકરી આમ ગળું નાખી દીધી હતી, તો બી મેં કીધું, મેં ડોક્ટર, આને એડમિટ કરવાની જરૂર છે અને કઈ ટ્રીટમેન્ટ કરો. તો ડોક્ટર કે છે હા સારું, ચલો, એને કઈ પલંગ પર સુવડાવી દો કે અમે એને જોઈએ છે, ઓબ્ઝર્વેશનમાં રાખીએ છીએ. કે પછી ડોક્ટરે ખાલી જોયું અને પછી એને ખેંચ આવવા માંડી, તો બીજા ડોક્ટર સુતેલા હતા, તો એ ડોક્ટરે પેલી ડોક્ટરને ઉઠાવે છે કે ઉઠો, કે પેલી છોકરીને છે ખેંચ આવે છે. તો એ ડોક્ટર ઉઠતા જ નથી, સુતેલા સુતેલા પલંગ પર જ બસ બેહી જ રહે છે, ખાલી જોયા જ કરે છે મારી છોકરી. હું એમને રિક્વેસ્ટ કરું છું કે મેડમ ઉઠો, પ્લીઝ ઉઠો, મારી છોકરીને કઈ ટ્રીટમેન્ટ કરો, એને ખેંચ આવે છે. તો બી મેડમ કશું જ નહીં કરતા. અમને એવું કે છે કે તમે ક્યારના શું કરતા હતા? ઉપરથી અમને ક્વેશ્ચન કરે છે કે તમે ક્યારના શું કરતા હતા, અમને ક્વેશ્ચન કરે છે.
તમે પોલીસ કેસ કરશો?
પોલીસ કેસ કરવો છે? પોલીસ કેસ આ તો ખાલી એક સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થાય કે આ ડોક્ટરોની ભૂલના લીધે, એમની બેદરકારીના લીધે મારી છોકરી આજે ત્રણ વર્ષની મારી ફૂલ જેવી છોકરી મેં ગુમાવી છે. તો મહેરબાની કરીને કોઈ બી પેરેન્ટ્સ આજ પછી મારા જેવી ભૂલ ના કરતા અને મહેરબાની કરીને એસએસજી હોસ્પિટલમાં, ચિલ્ડ્રન હોસ્પિટલમાં હાથ જોડું છું, કોઈ દિવસ બી તમારા બાળકને ઇમરજન્સીમાં લઈને ના આવતા, નહીં તો આ ડોક્ટરો એમની ઊંઘ ના બગડે એના લીધે તમારા બાળકને મારી નાખશે. બસ આજ મારી વિનંતી છે.
અને કોઈ પણ પ્રકારની સારવાર આપવામાં આવી ન હતી, જેને લઈને ત્રણ વર્ષની બાળકીનું મૃત્યુ થયું છે અને પરિવારજનો દ્વારા આ આક્ષેપો કરવામાં આવ્યા છે.
જંબુસર તાલુકાના પાંચ પીપળા ગામેથી આવું છું અને ગઈકાલે મારી છોકરીને વોમિટ ને એ બધું થતું હતું બે દિવસમાં. તો મેં જંબુસર રિપોર્ટ બિપોર્ટ બધા કરાયા પણ નોર્મલ આવ્યા. પણ એને ગઈકાલે છે ને વોમિટિંગ રાતે થોડીક થતી હતી. હું પેલા વડોદરા ઇમરજન્સીમાં લઈ જઈએ, પછી સારી હોસ્પિટલમાં હું સારવાર કરાવું એમ. તો હું ઇમરજન્સીમાં અહીં લાવ્યો તો મેડમ બંને જે ડૉક્ટર હતા એ સુવાની હાલતમાં હતા, એ સૂતેલા જ હતા. અમે છોકરીને લઈને ગયા કે મેડમ આવું છે, તો અમને ક્વેશ્ચન એવો કરે કે આ ક્યાં ઇમરજન્સી છે, તમે અહીં લઈને આવ્યા? તો હું કહું મેડમ હું ગધેડો છે તો હું અહીં લઈને આવ્યો રાતે, બરાબર? ને ત્રણ દિવસથી મારી છોકરીને અહીંયા એવું કીધું કે તમે શું કામ લઈને આવ્યા છે અહીંયા? તો મેં એવું કીધું કે મેડમ જરા ઉતાવળ કરો ટ્રીટમેન્ટમાં, મારી છોકરીને વોમિટિંગ વધારે થાય છે. તો એમને કોઈ જાતનો રિસ્પોન્સ ના આપ્યો અને ડાયરેક્ટ એમસેટ એમસેટ જે દવા આવે છે વોમિટિંગ રોકવા માટે એ મેં ઘેર બી આપેલી ને અહીંયા પણ કીધું તો બી ફટ દઈને ઇન્જેક્શન એમને આપી દીધું અને કોઈ જાતનું સ્ટેથોસ્કોપથી ના છાતી ચેસ્ટ કંઈ એને ચેક કર્યું કે ના એને ઓક્સિજન ચેક કર્યું, ના જીભ ચેક કરી કે ના આંખ ચેક કરી, બરાબર? ડાયરેક્ટ ઇન્જેક્શન આપી દીધું
એની ફિઝિકલી ટ્રીટમેન્ટ કોઈ જ કરી નથી.
અને ફટાફટ કેસ પેપર એનો લઈ અને જે દવા આવે છે પેરાસિટેમોલ ને એ બસ એ બે દવા લખીને મને કે કેસ બારેથી દવા લઈ લો અને જતા રહો કે. તો હું કેસ બારે દવા લઈને ગયો તો મારી વાઈફ પાછળ છોકરી લઈને આવી. તો હું કહું કેમ તું છોકરી લઈને આવી છે? તો કે કઈ જરૂર નથી કે એડમિટની. પછી મેં જીભ જોઈ એટલે હું આ તો જીભ એકદમ વ્હાઈટ છે અને છોકરી મારા ખભા પર ડોકી નાખી દે, તો હું આ ઇમરજન્સી કમ એડમિટ નહીં કરતા? તો હું પાછો ગયો કે મેડમ આવું છે ના, જો છોકરી મારી નાખી દે ના શ્વાસની ક્રિયા બી એની ઓછી થાય છે. તો કે સારું સારું ચાલો કે હું ઓબ્ઝર્વેશનમાં રાખું છે. પછી એને જોયું કે ખાલી
ત્યાં સુધી તો એને ખેંચ આવવા લાગી.
ખેંચ આવવા લાગી ત્યાં લગીને. તો બીજી ડૉક્ટર સુતેલી જ હાલતમાંથી તો એને બોલાવે કે ભાઈ એને ખેંચ આવે છે તો બી વહેલી ઉઠી ના, અને એ છોકરીને ટ્રીટમેન્ટ ના મળી અને મારી છોકરી એક્સપાયર થઈ. ને ત્યાર પછી ચાર પાંચ ડૉક્ટરો તોરું વળીને એક્સપાયર થયા પછી તોરું વળીને એને સીપીઆર ને બધું આલવા લાગ્યા. પછી શું કામનું? જો પહેલા જ આવ્યા હોત તો મારી છોકરીની લાઈફ બચી જાત, બરાબર? અને દરેક વાલીને હું એવું કહેવા માંગુ છું કે ઇમરજન્સી વખતે કોઈ દિવસ તમે મારા જેવી ભૂલ ના કરતા, બરાબર છે? એસએસજી હોસ્પિટલમાં આવવાનું નહીં, બરાબર છે? કેમ કે હું જંબુસરથી આવ્યો એ હિસાબથી આવ્યો કે અહીંયા ટ્રીટમેન્ટ મળે કે સારા ડોક્ટર મળે. કેમ કે હું બીજે જાત તો નાઇટની અંદર બીએચએમએસ ડોક્ટર હોત, એની સિવાય મોટા ડોક્ટર ના હોય, બરાબર? એટલે હું એ હિસાબથી આવ્યો કે અહીંયા છોકરોના ડોક્ટર સ્પેશિયાલિસ્ટ હશે, પણ આ મારે સાચું ના નીકળ્યું અને મારી ભૂલ મારી છોકરી પણ ગઈ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.